ઝઘડિયા તાલુકાના સરસાડ ગામ સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી નિમિત્તે ઓમ નમઃ શિવાય ધૂનનું આયોજન કરાયું. આજરોજ શિવરાત્રીને લઈને શિવ ભક્તોએ વહેલી સવારથી શિવ મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરસાડ ગામ સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રીની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી હતી. આજરોજ વહેલી સવારથી જ મંદિર ખાતે અખંડ ઓમ નમઃ શિવાયની ધૂન કરવામાં આવી હતી અને આવનાર ભક્તો માટે ફરાળ પ્રસાદીનું સુંદર આયોજન આયોજકો તરફથી કરવામાં આવ્યું હતું. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આજુબાજુના ગામોથી પધારેલા ભક્તો દ્વારા મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઝઘડિયા તાલુકાના સરસાડ મુકામે આવેલ ગુપ્ત ગોદાવરી ધામમાં અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે આજ રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ પર 24 કલાક માટે ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન રાખેલ છે અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે આવનાર તમામ મહાદેવ ભક્તો માટે ફરારનું આયોજન કરેલ છે અને આ ધૂનની અંદર સરસાડ ગામ તથા આજુબાજુના ગ્રામજનોએ ભાગ લીધો અને મહાદેવની પ્રાર્થના અને પૂજા કરીને ધન્યતાનો અનુભવ મેળવ્યો છે.